ચાલુ હતો.
હા, એટલે મેં કીધું શાંતિલાલ કોકાર ચાલુ છે ને કાં કીધું બાપુ આવે છે, કીધું હવે બંધ કર.
ના ના, બાપુને તો નથી કર્યો મેં અને આવ્યો નથી.
હમ હમ
એટલે દોલતમાં ઓલા બધા વિડીયો તમે ઓલા ઓડિયો મોકલાવી દીધા 4-5 જે બનાવ્યા હતા મારા ઈ
હા
એમ
હા.
બરાબર. એટલે આમાં અત્યારે મેં જોયું, મારે એક બીજું કામ હતું ને ચાલુ હતું,
હમ
સમજ્યા?
હમ
એટલે એમાં મેં કીધું લાવો, કીધું અત્યારે મેં જોયું ને
હા
તે ફોન આમ બાજુ મૂકી દીધો હતો, ફોન પૂરો થયો ને તો જોયું નહોતું મેં, અત્યારે જોયું.
હા.
એટલે આ એવું છે. કયો બીજું હું
શું કહું હવે?
હે?
તમારે કઈ કેવું હોય કયો, મને સમજાવો આ ગાંડાને.
અરે ભગત,
હા, ગાંડાને સમજાવો એ સમજાવો હવે.
હવે એવું બધું આમાં તો ગાંડે ગાંડા જ હાલે હે.
પણ આમાં તો એવું થયું ને અત્યારે ઓલો એક ગુરુએ ઘાયલ કરી નાખ્યા ને, બાણ માર્યા, ઘાયલ કરી નાખ્યા ને.
હા હા હા,
હવે તો દિલના દર્દની વાત કોને કરવી એમ.
વાહ ભગત વાહ.
એ ઘાયલ.
કે દિલના દર્દો કે દર્દી દિલ જાણે,
હા
સમજ્યા? કે નથી રેવાતું કે હવે નથી. સતાર સાહેબ
હા, સતાર સાહેબ નું.
સમજ્યા, એને તો બહુ ચોખવટ કરી છે ભગત.
હા, આ મને એક આ ગુરુ.
એના એકો એક ભજનની કડીમાં હે ને
હા
બહુ એને બહુ ચોખવટ કરી લ્યો ને,
હા
સમજ્યા? એના ગુરુ હતા અનવર સાહેબ,
હા, અનવર સાહેબ હતા.
સમજ્યા?
હા
એટલે એવું છે. રેકોર્ડિંગ નથી ને ચાલુ આ ફાલતુ વાતનું?
હા, ફાલતુ કાંઈ નહીં, આ સર અત્યારે સત્ય વાત જ છે.
એવું હે?
હા, સત્ય વાતની ચાલુ જ હોય.
હા, તો રેકોર્ડિંગ ચાલુ જ લાવો, થોડુંક બોલું બીજું શું.
હા બોલો. આ છતાં આપણે બેન કીધા બાપુ એ બાણ મારી દીધા એને, જે શબ્દના બાણ હો,
હા, એ જ હોય ને, ઓલા બાણ તો ન આપણે, સમજ્યા?
અને એમાં ઘાયલ થઈ ગયું એ આ એક પંખી ગયો કે પી ગમે તે ગયો, ઘાયલ થઈ ગયું હવે.
હા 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 હા, બરાબર છે.
હા, એ ઘાયલ થઈ ગયું હવે એ રોમ રોમમાં એને એ જ રટન ચાલુ હે એમ.
હા, તો સારું જ કહેવાય ને ભગત.
હા, તો હવે કાંઈ સૂઝતું નથી શું કેવું શું બોલવું એમ.
હા હા હા, બરાબર, સાચું.
ઘાયલ થઈ જાય એને એના દર્દની એને ખબર હોય એમ.
ના, એ સાચું,
હા, તો વાત કાંઈ કરો લ્યો હવે.
સમજ્યા?
હા
તો આ કે હે ને નવમાં નવધામાં કે નહીં નિવેડો, એટલે દસમા મોલે નિવેડો થાય હે.
હા. હમ હમ
તો એમાં એવું કીધું કે રેકોર્ડિંગ ચાલુ છે ને,
હા.
આ તો કે શાંતિ તપ છે સોહમ પોતે.
હમ.
શું કીધું? શાંતિ તપ છે ને એ સોહમ પોતે.
હા હા બસ.
પછી નાભી કમળ ચિત્ત ધરવું,
હમ
શ્વાસ ઉશ્વાસે સમરણ કરીને અખંડ તપ આદરવું.
હમ હમ.
સમજ્યા?
બરોબર.
કહે ગુરુજી ધારીને
હમ
ભવસાગરથી તરવું,
હમ
સત ભક્તિમાં ધીરજ બંધાવતા
હમ
પૂજ્ય ગુરુદેવ કહેતા
હમ
કે ભક્તિ કરવા વાળાની ભેરે કાયમ દેવળવાળા દેવ
હમ. હા.
સદગુરુ સાહેબ
હમ
સદાય સાથમાં છે.
હમ.
અને પછી આપણે બીક કોની?
હા
કોઈ ખરાબ ધંધો કરવામાં બીવું પડે,
હા
પણ જેને 12 કલાક મજૂરી કરવી છે અને હકનું ખાવું છે
હા. મહેનત નો. હા
અને કોઈની કૂથલી કે નિંદા કે ઈર્ષા કે ટીકા કરવી નથી અને કેવળ ભજન સત્સંગ જ કરવો છે, તેને વળી બીક કોની?
હા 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 હા.
આપણી ઈર્ષા કરનારની લાજ આપણી સામે જ લૂંટાઈ જાય છે ભગત.
વાહ રે વાહ શાંતિલાલ વાહ.
સમજ્યા? એટલે માટે થોડુંક દુઃખ આવે ને ભગત, તો ધીરજ રાખવી
હા હા
અને શાંતિ રાખવી અને સહન કરવું,
હા હા.
તો તે જ આપણું શાંતિ પદ સોહમ પદ પોતે છે.
હમ. હા
અને તેને હરદમે
હા
હરદમે દમ નાભી કમર તે શ્વાસો શ્વાસે
હા
એકાગ્ર થઈને રહેવું.
હા
અખંડ સ્વરૂપમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ
હા
એ જ આપણું અખંડ તપ છે.
હા
આ તપ મન પાસે, આ તપ રહ્યું ને એ મન પાસે કાયમ કરાવવું છે.
હા હા હા
એમાં પૂજ્ય ગુરુદેવ વિશેષમાં કહે છે
હા
કે હું વિશ્વાસી ગુરુ વચનનો,
હા.
બીજું અન્ય કાંઈ ન જાણું.
વાહ રે વાહ.
શાંતિ પદ
હમ
સદા ગુરુ શરણ છે
હમ.
તો તેમાં કાયમ મહામોજ માણું.
વારે વાહ.
સમજ્યા?
બસ.
એટલે સર્વ કોઈને મોજ માણવી હોય ને ભગત છે ને,
હા.
તો આ મોજ માણવા માટેનો ખરો લક્ષ ગુરુ વચન છે ભગત.
ના, બરોબર, સાચું.
સમજ્યા?
હમ.
અને એમાં જેને વિશ્વાસ બાંધ્યો ને
હમ.
તેને તે આ મહામોજ પ્રાપ્ત થાય છે.
વારે વાહ.
તો મનુષ્ય જન્મને સાર્થક કરવા
હમ.
એ સતભજનની કમાઈ કરી લેવાની જરૂર છે.
વારે વાહ.
તે માટે ગુરુ ચરણ ગઈ,
હમ.
હું કીધું તે માટે ગુરુ ચરણ ગઈ ગઈને તેને આધીન રહેવાની જરૂર છે.
હા. બસ, સાચું.
સમજ્યા?
હમ.
બાકી તો મનુષ્ય અવતારમાં તો ભગત માતા પિતા કુટુંબ કબીલા મળે
હા. હમ. હા.
એવું નથી કે ઢોર પંખી
હમ. હમ.
એમ બધા જીવોને માતા પિતા મળે છે.
હા. મળે છે.
અને વિષય પદાર્થના ભોગ ભોગવતા,
હા.
શું કીધું?
વિષય
આ વિષય પદાર્થના ભોગ ભોગવવા મળે છે,
મળે છે.
પણ ભજન અને મોક્ષ રહ્યું ને ભગત એ મળતા નથી.
હા. નથી મળતું.
અને સદગુરુ મળતા
હા.
નથી અને સત્સંગ મળતો નથી
નથી. હમ.
અને ભજન અને ધ્યાન થઈ શકતું નથી.
હા.
માટે જ માનવ જન્મનો મોટો મહિમા છે.
હા.
ફક્ત એક માનવ
હા.
જન્મમાં સદગુરુને શરણે થઈ જઈ
હમ.
અને લખ 84ના બંધનમાંથી છૂટી શકાય છે.
વારે વાહ.
પણ જે જીવ રહ્યો ને ભગત,
હા.
જે જીવ
હમ.
પોતાનું અજ્ઞાન નિર્માલ્ય છોડતો નથી
હમ.
અને સાચી વાતને ગ્રહણ કરતો નથી,
નથી.
તે તો પોતે હાથે કરી અને અધોગતિને નોતરનારો છે.
હમ. વાહ રે વાહ, સાચી વાત લ્યો.
સમજ્યા?
હા, બરોબર, સાચી વાત તમે કીધું.
એટલે ક્ષણભંગુર જીવ બને છે.
હા.
અને જે શ્વાસથી જીવની જાતને જાણીને બ્રહ્મપદનો વિચાર કરે ને તેનું નામ શુદ્ધ વિચારવાળા સંત છે.
હા. હા.
અને સત ભજન એ ભવોભવનું ભાતું છે.
હમ. હમ.
માટે જેટલી થાય તેટલી કમાઈ કરવી.
હમ.
શું કીધું? માટે જેટલી થાય તેટલી કમાઈ કરવી.
હા.
અને આ છે ગુરુદેવની શિખામણ.
હમ.
જે સમજે
હમ.
ને તેનું પાલન કરે
હમ.
તે સદગુરુના બાળકોને ધન્યવાદ પાત્ર છે.
હમ.
સમજ્યા તમે?
હમ.
એટલે આવું ઓળખ અને પરખ, ઓળખ પારખ.
હા. હા.
બાપુએ હમણાં ઓડિયો કાંઈક મૂક્યો છે અષ્ટાવક્ર,
હા હા, આજનો.
બરાબર?
હમ.
તો એમાં એવું છે કે અષ્ટાવક્ર ઋષિના ભલે બાહ્ય અંગો વાંકા હતા ભગત,
હા.
પણ તેના અંતરમાં ક્યાંય વાંક નતો.
ના, એમાં શરીરનો વાંક હતો.
એ ચિત્તના તો ચોખા જ હતા.
હા, અંદરનું રીતે ચોખ્ખું હતું પણ બહારનું ભલે.
હા હા હા, તેના મનમાં મલિનતા નહોતી, માટે જ જનક રાજાને દેહાતીત દશા પ્રાપ્ત કરાવી છે.
હમ. હા.
અષ્ટાવક્ર ગુરુના પ્રતાપથી
હમ.
જનક રાજા દેહ હોવા છતાં પણ વિદેહ કહેવાના.
વિદેહી કહેવાય. હમ.
આમાં જનક રાજાની પણ ઓળખ અને પારખ અને શક્તિ જ કામ કરી ગઈ
હમ. હા.
કે જેને યોગ્ય ગુરુના ચરણ સુધી પહોંચાડ્યા છે.
હમ. હમ.
સમજ્યા?
હમ.
એવું હે ભગત.
ના ના, સાચું બધું.
એટલે તો આ બધું આમનામ હાયલા કરે છે, સમજ્યા?
હમ.
કે પ્રેમ જગત મેં સાર,
હમ.
પ્રેમ હોય ને ભગત,
હા.
અહીંયા એનો સાર હોય, સમજ્યા તમે?
હા, સાચું.
એટલે શબ્દનો પ્રેમ નહીં હો, એટલે પ્રેમને કઈ શબ્દ નથી,
હા. ના, પ્રેમ એ કઈ વાસા થોડી કે.
પ્રેમને વાત જ નથી, સમજ્યા?
વાસા જ નથી.
એટલે આમાં તો એવું હતું, સમજ્યા, ઓલો પ્રેમનું એક કંઈક જગત, આ ઉદ્ધવ ને એનો સંવાદ છે ને.
હા.
ઉદ્ધવ
ઉદ્ધવ ને કૃષ્ણ નો ને.
આ અહીંયા નતા ગોકુળમાં કાંઈક કૃષ્ણ ભગવાનને મોકલ્યા હતા.
હા.
કાંઈક સંદેશો લઈને.
હા, રાધાને દેવા.
હા હા.
હમ.
એટલે ઉદ્ધવજી નો સંદેશો સાંભળી
હમ.
અને ગોપીઓ વાતો સાંભળીને રાધાજીને કહેવા લાગ્યા
હમ. હમ.
કે હે ઉદ્ધવ,
હમ.
કે હસકર કહા રાધિકાને.
હમ.
એટલે દાંત કાઢીને રાધિકાને ઉદ્ધવે કીધું, આ રાધિકાએ,
હમ. હા.
તુમ સંદેશા ખૂબ લાયે હો કે
હા.
મગર યાદ રખો યોગી.
હા.
રાધાજીએ કીધું ઉદ્ધવને કે તમે યાદ રાખો યોગી
હા. હા.
કે આપ પ્રેમ નગરી મેં આયે હો.
હા.
કે તમે એટલું યાદ રાખજો કે તમે પ્રેમ નગરીમાં આવ્યા છો એમ.
હા.
તુમારી કે યોગ કી પૂંજી
હા.
કहीं હાથો સે ન ગીર જાય એમ.
હા.
તમે જે યોગની પૂંજી લઈને આવ્યા છો ને એ તમારા હાથમાંથી નીચે ન પડી જાય.
હા. હા.
તુમારી જ્ઞાન કી પોથી કીએ
હા.
અમારી કે વિરગની મેં કે જલકર ખાખ ન હો જાય.
વાહ વાહ.
સમજ્યા?
હા.
એટલે તમારી જે જ્ઞાનની પોથી રહી ને, ઉદ્ધવને રાધાએ કીધું હતું
હા.
કે અમારી જે વિરહની જે અગ્નિ રહી ને
હા.
એમાં કે બળીને ખાખ ન થઈ જાય હો કે
હા.
એમ
હમ.
સમજ્યા?
હા.
તો એમાં એને કીધું, હસતા હસતા રાધાજી કેવા લાગ્યા કે ઉદ્ધવ, તમે ભગવાનનો સંદેશો તો ખૂબ સારો લાવ્યા છો, પણ યાદ રાખજો યોગી કે આ તમે કોઈ કર્મભૂમિ
હા. હા. હમ. હમ.
કે કોઈ યજ્ઞ ભૂમિ કે કોઈ તીર્થભૂમિ કે કોઈ રણભૂમિ કે કોઈ ઉજળ હૃદય ભૂમિમાં આવ્યા નથી.
હમ. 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 હા.
જે ભૂમિકામાંથી કૃષ્ણને પણ જવું ગમતું નથી, એટલે જ એક ભૂમિકામાં તે કાયમ રહે છે.
હા. હા.
તેવી તમે પ્રેમ નગરીમાં તમે આવ્યા છો.
ઓ.
તેનો કે તમે બરાબર ખ્યાલ રાખજો.
હા.
તમારી યોગની પૂંજીની જે કમાઈ છે ને,
હા.
એ તમે અહીંયા ક્યાંય ભૂલી જાવ નહીં, અગર તો લૂંટાઈ ન જાઓ, અથવા તો તમારી જે કમાઈ રહી ને એ તમને પોતાને જે ક્યાંક નકામી ન લાગવા માંડે.
હા. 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 હા.
એટલે પરિણામ રૂપે તમારા જ્ઞાનની પોતી અમારા કૃષ્ણ માટેના વિરહરૂપી અગ્નિમાં બળીને ક્યાં ખાખ કે રાખ ન થઈ જાય
હા. હમ. હા.
તે જોજો.
હમ.
કારણ કે યોગ પણ પ્રેમથી જ વશ થઈ શકે છે
એ.
અને જ્ઞાન પણ પ્રેમનું ઝરણું છે ભગત.
હા.
ઈશ્વરનું સાક્ષાત સ્વરૂપ એ પ્રેમને આધીન છે.
હા. હા.
ભક્તિ તો કેવળ તેનું સ્વરૂપ જ છે અને કાયદાના બંધનોને અને વિધિના લેખને ફાડી નાખનાર જ પ્રેમ જ છે.
હમ. હમ. હા.
અને પ્રેમ વિનાનું વાચાળ જ્ઞાન તો કેવળ તર્કના ઢગલા કરનારું છે,
હમ.
એમ અખો ભગત કીએ છે.
હા.
સમજ્યા?
હા.
અખો ભગત કીએ ભગત,
હા.
એવું હે.
હમ.
એટલે શુષ્ક જ્ઞાન ને વ્યંઢળ મુખ.
હા.
શું કીધું?
સૂક્ષ્મ સૂક્ષ્મ ગુણા શું?
શુષ્ક
હા.
જ્ઞાન અને વ્યંઢળ મુખ,
હા. હા.
ખડપી ધન અને કૂતરાનું પૂંછ,
હમ. હમ.
એ ચારેથી અર્થ નો થાય.
હમ.
હામું એ ઉઘાડે કાંઈ
હમ.
અખા કે અમલ વીણ હાકમ જશે,
હમ.
કથ્યુ જ્ઞાન પણ હરી ન વસે.
હા. હમ.
સતગુરુ દેવની જય,
જય. સનાતન ધર્મની જય.
ધર્મની જય, જય ગુરુ દેવ.
દેવ.